વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Delhi માં આજે NDAની મહત્વની બેઠક મળશે. દિલ્હી ખાતે અનેક બેઠકોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વચ્ચે વાત કરીએ કે ગુજરાતમાં જીતેલા 25 સાંસદો દિલ્હી જશે. દિલ્હી ખાતે બેઠકનું આયોજન કરાયું છે, જેમાં હાજર રહેશે. NDA પર વિશ્વાસ બદલ જનતા જનાર્દનનો આભાર પણ પીએમ નરેન્દ્ર મોદીએ માન્યો છે. હવે જે ત્રીજા કાર્યકાળમાં મોટા નિર્ણયનો નવો અધ્યાય રચાશે તેવું પીએમ મોદી દ્વારા કહેવામાં આવ્યું. તો લોકસભા 2024માં ભાજપને 240, NDAને 292 બેઠકો મળી. આ સાથે જ Delhi માં આજે NDAની મહત્વની બેઠક મળવાની છે. ત્યારે બેઠક અંગે વાત કરીએ કે દિલ્હી ખાતે અનેક બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે 4 તારીખે જે પ્રમાણે રિઝલ્ટ સામે આવ્યું છે તે દરમિયાન આજે અનેક બેઠકોનું આયોજન થયું છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી કામેશ લાઈવ જોડાઈ ગયા છે. કામેશ, જે પ્રમાણે વાત કરીએ કે કાલના રિઝલ્ટ બાદ આજના દિવસે અનેક બેઠકોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે પીએમ નરેન્દ્ર મોદીના ફરી એક વખત જ્યારે શપથ ગ્રહણ સમારોહ યોજવાનું છે, પરંતુ જીત પણ ક્યાંક ને ક્યાંક હાર જેવી લાગી રહી છે.
બિલકુલ આરતી, આપને જણાવી દઉં કે ફિર એક બાર મોદી સરકાર આ સ્લોગન સાથે જ લોકસભા ચૂંટણી 2024ને લઈને ભાજપે પોતાની માઇક્રો મેનેજમેન્ટની રણનીતિ જાહેર કરી અને આ જ સૂત્ર સાથે કહી શકાય કે 4 મહિના અગાઉથી જ જે બેઠકોનો ધમધમાટ પણ ચૂંટણીલક્ષી શરૂ થવા આવ્યો, જોરદાર પ્રચાર પણ કરવામાં આવ્યો. ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશમાં જ્યાં જ્યાં જેટલા પણ રાજ્યોમાં ટોટલ વાત કરવામાં આવે કે જ્યાં આગળ જે લોકસભાની ચૂંટણી યોજાવાની હતી ત્યાં આગળ ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું અને મતબેંક હાંસલ કરવા માટે પ્રચંડ પ્રચાર કર્યો. ગઈકાલનો દિવસ એ પરિણામનો દિવસ હતો અને આજે તમામના મોઢે એક જ ચર્ચા છે કે ફરી વખત મોદી સરકાર બની શકે છે, કેવી રીતના બનશે, શું સમીકરણો આવ્યા, તેની જો આપણે તલસ્પર્શી માહિતી મેળવીએ તો આજે સવારે 11:30 વાગ્યાના સુમારે રાષ્ટ્રીય રાજધાની Delhi માં NDAની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, જેપી નડ્ડા, અમિત શાહ સહિતના જે પણ શીર્ષસ્થ ભાજપના નેતાઓ છે તેઓ હાજરી આપવાના છે. આ સાથે જ સહયોગી દળના જે પણ મુખ્ય નેતાઓ છે તેમને પણ આ બેઠકમાં હાજર રહેવા માટે ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ ઉપરાંત વાત કરવામાં આવે સૌથી મહત્વપૂર્ણ બે પક્ષોની અને તેની વાત કરવામાં આવે તો જેડીયુ અને ટીડીપી એટલે કે ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમાર, તેઓ બંને પણ દિલ્હી પહોંચ્યા હોવાનો અહેવાલ અત્યારે સામે આવી રહ્યો છે અને તે બંને નેતાઓ પણ બેઠકમાં હાજરી આપવામાં તેઓ હાજરી આપવાના છે. આ ઉપરાંત વાત કરવામાં આવે તો જેડીયુ અને ટીડીપી પક્ષ, આ બંને પક્ષ પોતાનું સમર્થન પત્ર સત્તાવાર રીતના આ બેઠકમાં સોંપશે અને ત્યારબાદ NDAની બેઠક બાદ સરકાર રચવાનો દાવો રજૂ કરવામાં આવશે. એટલે કહી શકાય કે ફરીથી ત્રીજા કાર્યકાળમાં મોદી સરકાર બનવા જઈ રહી છે. સમીકરણોની જો વાત કરવામાં આવે તો ખરેખરમાં ગઈકાલે જે પરિણામો આવ્યા તે ભાજપ માટે આઘાતજનક પરિણામ હતા. આ સાથે જ કહી શકાય કે જનાદેશ જે છે એ સ્પષ્ટ સામે આવ્યો હતો, કારણ કે અગાઉની 2019ની આરતી જો વાત કરવામાં આવે તો 2019માં 303 બેઠકો જીતનાર NDA, બરાબર, આ વખતે તેને બહુમતી મેળવવાના પણ ફાફા પડી રહ્યા છે. એટલે આ ખરેખરમાં NDA સરકાર માટે, ભાજપ સરકાર માટે ખૂબ એક આઘાતજનક સમાચાર કહી શકાય. અને તેના જો કારણોની વાત કરવામાં આવે તો સમગ્ર દેશમાં જે મુદ્દાઓની જે ભાજપે પોતાના જોરશોરથી પ્રચાર માધ્યમ દ્વારા જે જાહેરાતો કરી હતી, રામ મંદિરના મુદ્દાને લેવામાં આવે કે જેને લઈને પોતાની વોટ બેંક મજબૂત મનાશે તેવું લાગી રહ્યું હતું, જેને લઈને પણ યુપીમાં પ્રચંડ પ્રચાર કરવામાં આવ્યો હતો. યુપીના સમીકરણો બાદ જે પરિણામો આવ્યા એ પરિણામો પણ ખરેખરમાં ચોંકાવનારા આવ્યા, કારણ કે કોંગ્રેસની સીટો જે છે તે વધી, સામે ભાજપની સીટો ઘટી હોવાનો અહેવાલ પણ સામે આવ્યો. આ સાથે જ વાત કરવામાં આવે, અન્ય મુદ્દાઓની વાત કરવામાં આવે તો સમગ્ર દેશમાં અત્યારે સૌથી સળગતો મુદ્દો હોય તો તે છે મોંઘવારી, બેકારી અને ભ્રષ્ટાચાર. આ ત્રણેય બાબતો પર પાવર કંટ્રોલ ભાજપ કરવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થયું હોવાનું લોકોનો મત હતો. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ક્ષત્રિય આંદોલનની જો વાત કરવામાં આવે તો રાજકોટની વાત કરવામાં આવે કે જ્યાંથી ક્ષત્રિય આંદોલન શરૂ થયું હતું, રાજકોટમાં તો પરિણામમાં તેની કોઈ જ અસર જોવા ના મળી. ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા 4 લાખની જંગી લીડથી રાજકોટમાં ભાજપ બેઠક જીતી પણ ગયા, પરંતુ તેની અસર અન્ય રાજ્યોની જો વાત કરવામાં આવે તો ચોક્કસથી પડીને જેને લઈને કહી શકાય કે ભાજપની વોટ બેંકમાં ક્યાંક ને ક્યાંક અસર જોવા મળી, તેના પરિણામો ઉપર અસર જોવા મળી છે. માત્ર આ એક જ સમીકરણ પૂરતું નથી, પરંતુ આવા કેટલાય સમીકરણો છે જેને લઈને ભાજપે ખરેખરમાં હવે મનોમંથન કરવાની જરૂર છે. દેશના લોકોની વાત કરવામાં આવે, કોમન મેનની જો વાત કરવામાં આવે તો અત્યારે મોંઘવારીથી કોમન મેનને માર પડી રહ્યો છે. ગેસના સિલિન્ડરના ભાવ તો અત્યારે સામાન્ય રીતે ગુજરાતની વાત કરવામાં આવે તો 900 રૂપિયા ગેસના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ જોવા મળી રહ્યા છે. પેટ્રોલના ભાવમાં કોઈ જ ઘટાડો જોવા મળ્યો નથી. આ જે નાની નાની જે બાબતો જે છે તે કોમન મેનને ખૂબ સ્પર્શતી હોય છે. આ મોંઘવારીનો મુદ્દો જે છે એ મોંઘવારીના મુદ્દાને લઈને, સાથે જ બેકારીની જો વાત કરવામાં આવે તો બેકારીના મુદ્દાને લઈને ખરેખરમાં NDA સરકાર અને ભાજપે દેશમાં આત્મમંથન કરવાની જરૂર હોવાનો પણ લોકોનો મત સામે આવ્યો. અને આ તમામ બાબતોની જે રિફ્લેક્શન જે કહેવાય તે લોકસભા ચૂંટણીના પરિણામ ઉપર જોવા મળ્યું છે. આજની બેઠકની વાત કરવા તો આજે પણ દિવસ દરમિયાન બેઠકોનો ધમધમાટ જોવા મળશે. સવારે 11:30 વાગ્યાના સુમારે NDAની બેઠકનું દિલ્હીમાં આયોજન કરાયું છે કે ત્યાં આગળ જ્યારે ટીડીપી અને જેડીયુ દ્વારા જે સમર્થન પત્ર આપવામાં આવશે સત્તાવાર રીતે, અને ત્યારબાદ સરકાર રચવાનો દાવો NDA કરશે. સૌથી મહત્વની વાત એ પણ સામે આવી રહી છે કે એક અહેવાલ સામે આવ્યો છે અને તે અહેવાલને લઈને આરતી વાત કરવામાં આવે તો આગામી 9મી જૂને રાષ્ટ્રપતિ ભવનમાં નવી સરકારનો શપથ સમારોહ યોજાય તેવી શક્યતા પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જે ઇન્ડિયા ગઠબંધનની જો વાત કરવામાં આવે તો ઇન્ડિયા ગઠબંધનને પણ એક મોટી સફળતા આ પરિણામો મળી હોવાની વાત સામે આવી છે, કારણ કે જે પરિણામ સામે આવ્યા તેમાં ઇન્ડિયા ગઠબંધનને 232 જેટલી સીટો મળી હોવાની વાત પણ સ્પષ્ટ સામે થઈ ગઈ છે. એટલે એની જો વાત, એની રણનીતિની જો વાત કરવામાં આવે તો કહી શકાય છે કે આમાં ક્યાંક ને ક્યાંક જે સહયોગી દળો હતો તેમણે પણ મહત્વની ભૂમિકા ભજવી ને આ સાથે જે કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીએ જે પણ રાજ્યોમાં લોકસભાની ચૂંટણી હતી જેમાં કોંગ્રેસે ઉમેદવારો ઊભા રાખ્યા હતા તેમાં રાહુલ ગાંધીએ સઘન પ્રચાર કર્યો, તે પણ રંગ લાવ્યો. આ સાથે જે પ્રિયંકા ગાંધીને પણ આપણે ન ભૂલવા જોઈએ, કારણ કે પ્રિયંકા ગાંધીએ પણ જોરશોરથી આજે તમામ બેઠકો જ્યાં કોંગ્રેસ લડી રહી હતી ત્યાં આગળ રેપિડ રાઉન્ડ પ્રચાર કર્યો અને ત્યાંના લોકલ મુદ્દા જેને કહેવાય, જે જમીની હકીકતને સ્પષ્ટતા મુદ્દા જે હતા તેને લઈને પણ પ્રિયંકાએ સઘન પ્રચાર કર્યો. અને આ સાથે જ કહી શકાય કે જે ન્યાય જોડો યાત્રા કોંગ્રેસની હતી તે પણ તેની મહેનત પણ રંગ લાવી. અને અન્ય રાજ્યોની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ કોંગ્રેસની સીટોમાં સારો એવો વધારો જોવા મળ્યો છે. ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં હેટ્રિકનું ભાજપનું સપનું રોડાયું, કારણ કે એક બેઠકની વાત કરવામાં આવે ને એ એટલે બનાસકાંઠા, તો બનાસકાંઠા બેઠક ઉપર ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર જીતી ગયા. એટલે 26માંથી 26 બેઠક તો ભાજપને નથી મળી, 26માંથી 25 બેઠકો મળી છે. આજની જો હવેની વાત કરવામાં આવે તો જે અહેવાલ મળ્યો છે તે પ્રમાણે જે 25 જે વિજયી ઉમેદવારો જે છે ભાજપના તેઓ પણ દિલ્હી જવાના છે ને ત્યાં આગળ ખાસ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજની વાત કરવામાં આવે તો ઇન્ડિયા ગઠબંધનની બેઠક મળશે અને આગામી રણનીતિ ઉપર પણ ચર્ચા કરવામાં આવશે. એટલે હવે જોવાનું એ રહેશે કે આજે દિવસભર જે એક બાજુ NDAની બેઠક મળવાની છે, એક બાજુ ઇન્ડિયા ગઠબંધનની બેઠક સાંજે મળવાની છે અને આ તમામ બાબતોને લઈને હવે સરકાર રચવાનો દાવો NDA સરકાર કરશે ને ત્યારબાદ કહી શકાશે કે સત્તાવાર રીતના ઔપચારિક રીતે ફરીથી ત્રીજી વખત મોદી સરકારની જાહેરાત કરવામાં આવશે. જી.
કામેશ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.